આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી. એએમસીના આરોગ્ય ખાતાની ઘોર બેદરકારી આવી સામે, સત્ય ડેનો વિશેષ અહેવાલ. દેશભરમાં જ્યારથી કોરોના મહામારી ચાલુ થઈ છે ત્યારથી કોરોના મહામારીને રોકવામાં ગુજરાત સરકાર અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સદંતર નિષ્ફળ નીવડ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી હોય કે Ahmedabad શહેરના મેયર કે કમિશનર હોય, પણ કોરોના મહામારીને કાબૂમાં લેવાની જગ્યાએ ઉત્સવો ઉજવવામાં જ વ્યસ્ત રહેતા હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું આરોગ્ય ખાતું તો એટલું બધું ઘોર નિંદ્રામાં છે કે અનેક નેગેટિવ દર્દીઓને પણ પોઝિટિવ હોવાના રિપોર્ટ આપવામાં આવ્યા હોવાની અનેક ફરિયાદો સામે આવી હતી. પરંતુ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય ખાતાનું પેટનું પાણી જરાય હાલતું ન હોય તેવું લાગી રહ્યું છે. જેના ઉદાહરણ સ્વરૂપે આજે આરોગ્ય ખાતાની એક ઘોર બેદરકારી સત્ય ડે ન્યૂઝ દ્વારા ઉજાગર કરવામાં આવી છે. આજ રોજ નરોડા ગામમાં રહેતી એક વ્યક્તિ દ્વારા પાલડીના ટાગોર હોલની બહાર આરોગ્ય ખાતાના ટેન્ટ ઉપર સવારે સાડા બારે રિપોર્ટ કરાવ્યો હતો, જે રિપોર્ટમાં પોઝિટિવ આવ્યો હતો. ત્યારબાદ દર્દીને શંકા જતા દર્દી દ્વારા પોતાના ઘર નરોડા પાસે આવેલ હરિદર્શન ચાર રસ્તા પાસે આરોગ્ય ખાતાના ટેન્ટમાં રિપોર્ટ કરાવ્યો હતો, જેમાં રિપોર્ટ નેગેટિવ આવતા આરોગ્ય ખાતાની ઘોર બેદરકારી સામે આવી હતી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોરોના રિપોર્ટ સરળતાથી કરાવવા માટે બનાવેલ ટેન્ટમાં જ આવી બેદરકારી સામે આવતા આરોગ્ય ખાતાની પોલમપોલ સામે આવતા ટેસ્ટ કરાવનાર દર્દીના ભાઈ દ્વારા સત્ય ડેની ટીમ સાથે વિશેષ ચર્ચા કરી હતી.
આરોગ્ય ખાતાની જે રીતના બેદરકારી સામે આવી છે, શું કહેશો આપ?
આરોગ્ય ખાતું હાલમાં ઘોર નિંદ્રામાં છે. બીજી વસ્તુ એ, ત્યાં ઠેર ઠેર કોવિડ નાઇન્ટીનના તપાસ માટેના જે તંબુ ખોલવામાં આવ્યા છે એનો આજનો તાજો દાખલો છે. સવારે બાર ને ત્રીસ મિનિટે પાલડી ટાગોર હોલની બહાર એક તંબુની અંદર અમે રિપોર્ટ કરાવીએ છીએ અમારા એક ભાઈનો. ત્યાં આગળ લાઇનમાં ઊભા રહીએ છીએ, વીસ પચીસ મિનિટે નંબર આવે છે, અમે રિપોર્ટ કરાયો તો ત્યાં આગળ અમારા પોઝિટિવ રિપોર્ટ બતાવે છે. પલ્સ રેટ, ઓક્સિજન રેટ બધું બરાબર છે, બાકી પોઝિટિવ બતાવે છે. એટલે અમને શંકા ગઈ કે ખરેખર આ પોઝિટિવ, કારણ કે ગઈકાલે અમે એક જગ્યાએ હોસ્પિટલમાં દાખલ થયા હતા એ ભાઈના, ત્યાં આગળ પણ ડૉક્ટરે ઉલ્લુ બનાવીને ખોટે ખોટા ઇન્જેક્શન બાટલા ચડાવીને ખોટા પૈસાની લેવડ દેવડ કરી, તો ત્યાંથી રજા લઈને અમે આજે રિપોર્ટ કરાયો તો ત્યાં પોઝિટિવ આવતા અમને શંકા જ હતા. અમે ત્યાંથી નરોડા આવ્યા. પાલડીથી નરોડા આવતા અમારે ટાઈમ તો લગભગ એક ને ત્રીસ આસપાસ અમે નરોડા હરિદર્શન ચોકડી પાસે આવેલ કોવિડ સેન્ટર તંબુ જે બનાવ્યા છે સફેદ કલરના, જેની અંદર સ્ટાફ બેઠો હોય છે, ત્યાં આગળ રિપોર્ટ કઢાયો તો ત્યાં આગળ નેગેટિવ રિપોર્ટ આવે છે. હવે સાચો સાડા બારવાળો રિપોર્ટ ગણવો કે દોઢ વાગ્યાવાળો રિપોર્ટ ગણવો? એટલે આરોગ્ય ખાતું ઘોર નિંદ્રામાં છે ને આ જેટલા કોવિડ સેન્ટરો ખોલ્યા છે ત્યાં બધે લોલમ લોલ ચાલી રહ્યું છે. અચ્છા, આ લોકોને કોઈ પેકેજ આપવામાં આવે છે શું રાજ્ય સરકાર તરફથી, કેન્દ્ર સરકાર તરફથી? એના અનુસંધાનમાં પ્રાઇવેટ કોન્ટ્રાક્ટો આપેલા છે, શું આપ્યું છે આરોગ્ય ખાતાએ? એ ખરેખર જાહેર જનતાએ જાણવું બહુ આવશ્યક થઈ ગયું છે અને અનિવાર્ય થઈ ગયું છે. બીજી વસ્તુ એવી છે કે આવી રીતે નેગેટિવ રિપોર્ટ એક જગ્યાએ આવે, બીજી જગ્યાએ પોઝિટિવ. ધારો કે કોઈ સામાન્ય વ્યક્તિ ગયો ને એને પોઝિટિવ રિપોર્ટ ખોટે ખોટો આપી દીધો અને એ વ્યક્તિ નાસીપાસ થઈ જાય ને હતાશ થઈ જાય ને, આ એક ભૂત જેવું છે. કોરોના એક ભૂતનો બી ડર છે. હવે ડરમાં આવીને કોઈ કાચા મનવાળો વ્યક્તિ હોય તો એની શું દશા થાય? એ મૃત્યુના જ આરે જાય. બુદ્ધિજીવી વ્યક્તિઓને નમ્ર વિનંતી કે ચાર જગ્યાએ રિપોર્ટ કરાવો ને ચારે ચાર જગ્યાએ અલગ જ રિપોર્ટ આવે છે, એનું રીઝન શું? એટલે આ લોકો આરોગ્ય ખાતાવાળા કરી શું રહ્યા છે?
આગામી દિવસોમાં આપના દ્વારા આરોગ્ય ખાતા સામે શું કાર્યવાહી કરવામાં?
હવે હાલની પોઝિશન તો એ છે કે આ દેશમાં કોઈ કાર્યવાહી જેવું શબ્દ જ કાર્યવાહીને રબડથી ભૂસી નાખવામાં આવ્યું છે. હવે આના આધાર પુરાવા છે મારી જોડે. આમ તો એ લોકો રિપોર્ટ કાઢે છે તો કોઈને રિપોર્ટ હાલતા નથી, કાગળિયા પેજ ફોટો પડાવે છે એ લોકો. મારી જોડે અત્યારે હાલ ફોટા છે, આની અંદર ફોનમાં છે, બરાબર, જે હું આપને બતાવી શકું છું. બીજી વસ્તુ એ છે કે એ ફોટાના આધારે હું તમને હાર્ડ કોપી કાઢીને પણ આપીશ, જે મળી જશે તમને. હવે એની અંદર એમની સહી છે, આ આ રીતના ફોટા છે. જો એ લોકો ફોટા પાડો એમ કહે છે, બીજું કશું નહીં. એક જગ્યાનો નેગેટિવ ફોટો આવે છે, એક જગ્યાનો પોઝિટિવ રિપોર્ટ આવે છે. હવે આમાં સાચો રિપોર્ટ કોરોનાનો કયો ગણવો? હવે આની અંદર નાસીપાસ થઈ જઈએ, પ્રાઇવેટમાં જઈએ તો લાખો રૂપિયાની ફીસ છે. અચ્છા, એકસો ચાર બોલાવીએ છીએ તો એનો અમારે કયો રિપોર્ટ બતાવો? નેગેટિવ રિપોર્ટ બતાવો, પોઝિટિવ રિપોર્ટ બતાવો? તો હવે આ દર્દીની સારવાર કઈ રીતે લેવી, કયા રિપોર્ટ આધારિત રહેવી અને સાચું કોણ? અચ્છા, રિપોર્ટ દરેક જગ્યાએ એક જ સિસ્ટમથી કાઢે છે. જે આટલી એ લોકો જે નાકની અંદર ભૂંગળી નાખે છે, જે બહુ ટેકનિકલની ભાષામાં નથી કે એ વસ્તુની અંદર રિપોર્ટ બતાવે, બે લીટીઓ બતાવે, આ બધા પોઝિટિવ નેગેટિવ કહી દે છે. તો આવી રીતે ગુમરાહ શું લેવા કરી રહ્યા જનતાને આ સરકાર? આ આરોગ્ય ખાતુના સરકાર ગુમરાહ કરી રહી છે, તો એના માટે કંઈક ઉજાગર શું થશે ને આના જવાબ કોણ આપશે? અત્યારે હાલ મારે ફરિયાદ ક્યાં કરવી? અચ્છા, જ્યાં ફરિયાદ કરીએ છીએ, ધારો કે અમારો પોઝિટિવ કેસ હશે તો એ લોકો ધ્યાન નહીં આપે કે અમે ફરિયાદ કરીએ આરોગ્ય ખાતા આમ. તો આના માટે અમને બેનિફિટ કોણ આપશે? સરકાર આલશે, જનતા આલશે, કે જે લોકો ઉપરાણા લઈ રહ્યા છે હાવડી મોદી કરશે?
આનું કારણ શું મેન કે કોરોનાની અંદર આ આ લોકો એક કેસ પાછળ એવું સાંભળવામાં આવ્યું છે કે એક કેસની અંદર રિપોર્ટ કાઢવામાં આવે તો એને દોઢ લાખ રૂપિયા જેવી માત્ર રકમ એમને સપ્લાય કરવામાં આવે છે, કોન્ટ્રાક્ટરોના ખાતામાં જાય છે. એટલે આનું આ આ છ શું ષડયંત્ર? રિપોર્ટ કેમ સાચો એક જ જગ્યાએથી કેમ ના નીકળે? એક જ તમારી સિસ્ટમ છે તો બે જગ્યાએ અલગ અલગ રિપોર્ટ માત્ર એક કલાકની અંદર નેગેટિવ પોઝિટિવ આવે તો વ્યક્તિ જાય ક્યાં?
અને જણાવેલ કે આવી રીતે કેટલા લોકોની જાત સાથે આરોગ્ય ખાતાએ ચેડા કર્યા હશે અને આવા કેટલાય દર્દીઓએ પોતાના પરિવારના સભ્યોને ગુમાવવાનો વારો આવ્યો હશે. વધુમાં તેમણે જણાવેલ કે કોઈ પણ ડૉક્ટર તમને ગભરાવીને પોતાના મળતિયાની હોસ્પિટલમાં દાખલ થવાનું કહે તો જરાય દાખલ થશો નહીં અને ઘરે જ રહીને દવા કરજો. વધારે તકલીફ જણાય તો જ સરકાર દ્વારા જણાવેલ હોસ્પિટલમાં જ સારવાર લેવાનું, નહીં તો પ્રાઇવેટ હોસ્પિટલના ડૉક્ટરો તો રૂપિયા બનાવવામાં જ વ્યસ્ત છે, તે લોકોને દર્દીની કોઈ જ પડી નથી. આ વસ્તુ હું તેટલા માટે કહી રહ્યો છું કારણ કે આવો જ બનાવ મારા મોટા ભાઈ સાથે ગઈકાલે જ બન્યો હતો અને નરોડાની હંસરાજ હોસ્પિટલના ડૉક્ટર દ્વારા મારા મોટા ભાઈને ખોટી રીતે ગભરાવી દઈને પોતાની હોસ્પિટલમાં દાખલ કરી દીધા હતા અને ફક્ત અને ફક્ત પાંચ કલાક માટેના રૂપિયા દસ હજારનું બિલ બનાવી દીધું હતું. જે બાદ અમોને જાણ થતાં અમોએ રજા લઈ લીધી હતી અને અમો ઘરે આવી ગયા હતા. જે પ્રમાણે હંસરાજ હોસ્પિટલના ડૉક્ટર દ્વારા અમોને ગભરાવવામાં આવ્યા તે પ્રમાણે અમારા ભાઈને કોઈ જ તકલીફ હાલમાં લાગી રહી નથી. જેથી દરેક જાગૃત નાગરિકને હું એક અપીલ કરું છું કે સૌથી સારી સારવાર લેવી હોય તો Ahmedabad ની એસ વી પી હોસ્પિટલમાં જ જવું, નહીં તો પ્રાઇવેટ હોસ્પિટલના ડૉક્ટરો તમને લૂંટી જ લેશે, જેનું ધ્યાન રાખજો. Bureau report, Satyaday dot com, Ahmedabad.
હા, બસ નીકળ્યો. હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના સિત્તેર હજાર ટેસ્ટ થાય છે, જેમાંથી તેરસો જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.